ડોશીનો ત્રાસ છે બાપા. એ કર્મનો સંગાતી રાણા મારું કોઈ નહીં. આ ડોશી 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 મને પાયો નાખવા કીધું. બોલો, એનો એનો છોકરું શીખર સો નાખી ગયું છે. હારો હવારોનો દેખાતો નહીં, હવારોનો. હા, એને ખબર પડતી નહીં કે એનો બાપ હોય મજૂરી કરે છે, પોણી આવવાનું છે. આ ઈંડા બધાના ઈંડા શેવડા મોટા ઈંડા થઈ ગયા. અમારા ઈંડા જેન જેના ઈંડા છે. આ બાપડા ઈંડા બેંડા બાપડા પાવડો વીમા વાળો છે. મને જવા દે છે ઘેર, ખાવાનો ટાઈમ થઈ ગયો છે, હવે ઘેર જવા દે. હારું રોધેલું નથી ડોશી. આજ તો કહું શીરો બનાય, બીજું કોઈ બનાવ નહીં કે શીરો બનાય. મને ઘેર જવા દે. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નહીં. એ શીરો બનાય તો ખાહે દાડાથી વાપર્યું છે. શીરો ખાધો નહીં બોલો, હમણાં શીરો ખાધો નહીં મેં તો. ડોશી ના તો કોઈ શીરો બનાય અને રોટલી એ બનાય આખા તેલની, ના આખા જીની બનાય. તો બાવળો મેલે હાથ બધું કાઢે. બાવળો મેલી દીધો તો મને કાં તો હારું શીરો બનાય, કહું શીરો બનાય, શીરો બનાય, બીજું કશું કરવું નહીં, શીરો બનાય. હાથ બાથ ધોઈ નાખે, ખાવાનું કરું છું, કશું કરવું નહીં. આ બૂટ ને બૂટ શીખર નવા લાવવા છે, છોકરો શીખર સારા લાવશે બધું. આહા, ઠંડી વાય શિયાળો છે એકલો બરાબરનો. તો શીરો બને સારું, અમારું સારું. હાથ ધોવા જરૂરી છે, પણ આના કપા મીઠું નાખવું નહીં પડે, જરૂરી છે આખમાં. હા, ઠંડી વાય છે બસ. શું ડોશી કહો શીરો બનાય તો સારો બનાવે શીરો. શીરો વાપર્યો છે મને કહો સારું. સપનામાં શીરો આવ્યો તો આજ તો કોઈ કોઈ સપનામાં. હા, ઠંડી વાય જબરજસ્ત. બૂટોમાં બૂટોમાં શિકાર આજ તો પાણી નાખી નાખી રેત કરી દીધી અંદર. બોલો શું કરવાનું મારે? બૂટ ધોવા નહીં ના બાઉ. આ તો જા દે, કોઈ શીરો ખાવું છે તો શીરો. રૂમાલ બુમાલ તો સર પણ આ હાલના બાલા કોને ભરાય ડોશીને જેમ તે મને બેહાડે. અલી ડોશી, આ લઈ લે તારું આ થર્મો તો બર્મો તારનો મેલ્યો છે. હું હવાનો સા પી ગયો તારનો એમની બધું પડી મેલીને જતી રહી છે. હા, સાત તો કોઈ શીરો આપણે તો બોલાય. ડોશી ડોશી અમાય, ડોશી અમાય ગલી.
આ બોડરે મારા હાલના તો લુખી દીધું હો.
તારો હાલો વાત સાચી છે, પણ અમારે લુખવા કોઈ રૂમાલ બાલ હતો ને એટલે હું ડાયરેક્ટ લુસી કાઢી. બોલે આ લઈ જા, આ લઈ જા, આ લઈ જા, તું લઈ જા.
આ શું લુખો આવે છે તારે?
આના ધોકો મેલ્યો હમણાં હાલ હમણાં ખાલી ખોટી વધારે બોલાવડાય મને.
ધોકા તને પડશે હવે.
માપમાં ના, માપમાં ના, તું માપમાં ના. તું જેવી તે હું તને લાવ્યો, તું મને નહીં લાવી આજકાલની સીન.
એમાં બાપા મોકલી એમને નહીં આવી બહુ.
માપમાં રહે. તે મફત લાવ્યો છું, મફત લાવ્યો છું. વાત સાચી, મફત લાવ્યો છું નહીં.
બે બધી વાત છે. આ કબજો શું લાવે ધોળો?
અને ધોળો કબજાના ફોન બંધ લાવ્યો અંક વખત કેટલે લાવ્યો?
ફોન તમે લઈ આવ્યો નહીં રો?
ઓહો, મી લાવ્યો ને મી લાવ્યો.
હા, લાવો તો મારે સેલ્ફી પાડવાના છે.
આ છો લાય કબજો, આ ધોળું બોલ કબજો લાવી છે, બગલાઈ ગયું.
આપણે બે જોયા તો ખબર ને બજારમાં
હા હા, હેન્ડસમ લાગે તો શીરો બનાય. મારે બીજું કોઈને કોઈ શીરો બનાય ખાવું થતું.
શીરો બનાવેલો છે.
હા તો બનાવેલો છે.
ઓવા
આ રોટલી બનાવજે ભાઈ જીની.
ઘી નહીં બનાવું.
હા તો રોટલી બનાવે એટલે કરા હું બે હું એટલે જા.
હા ડોહા, હા જો ડોહા,
હા તું એટલે કે બનાવે, હું તો ના તો ઊંઘું તાન. તું બનાવી દે, હું બનાવે કે મને કે.
આ રોટલા બનાવવા પડશે
ઓવર રોટલા બનાવ પછી જીના બને ના તું.
જીના.
અરે મટાભાઈ,
અલે માતાભાઈ આવો, લે માતાભાઈ આવો. ચાલ આવી આવો, બે હો.
આ કોણ છે?
આવો માધાભાઈ આવો.
આ ડોશી ચાલે, તું ઓળખતો નહીં? જોનમાં આયો તો મારી
અલ્યા યાર, મને દેખાત નહીં. ભાઈ હા, તારા મંગમાં રબર લાગી છે યાર.
તાણે યાર એમ
તારા વટ પડો છે યાર તમારો તો યાર.
તાણા હું તો હજી તો જવાની છે ડોશીને મારે જેવી તેવી છે જવાની આપણે.
તારા યાર જવાન, તમે હું જવાની કયો છો યાર?
જોનમાં નતો આવ્યો તું મારી ખબર છે, ઊંધા ફેરા પડતી ત્યારે
ઓવર જ નતા ને યાર. તા આવ ખબર જ નહીં પડતી યાર ઓનું.
હેલો,
ફોન આવી ગયા.
હા બેટા,
એ પીઓ આ પીઓ નહીં, આ તો મારા છોકરાનો ફોન આવ્યો છે.
ઓહો,
એ હારું હો, તારા માટે બનાવશું. એ હારું આય.
ખાવાનું મને કઈ ખાઈ જો,
શીરાની મેક આવે છે કો.
શીરો બનાવ્યો તો ડોશીને ખાવાનું ખાઈ જો તમે તો ના હતો
હા હા, જલ્દી, હા, જબાને જલ્દી બનાવે, ભૂખ લાગી છે.
ચશ્મા તને ના આમ તો કરો ચશ્મા.
નવા લાવે યાર.
મારા ડોશી તો ખાવા મળે હોટલે બનાવે હેડજે.
અને કને ખાવાનું? તમારે એકલું ખાવાનું છે કે
આપણે માધો બાપા બનાવ્યો તો આપણે જોનમાં આવ્યો તો તારા આપણે ખબર
આ બધાને શું ખાવાનું હોય? હું બનાવું એટલી પોસી વળતી નહીં.
એ છોકરાને વહુ લાવે, તું બનાવ કર ખાવાનું, સોનું મોની ખાવાનું બનાવ કર.
તમારે એકલું ખાવાનું છે?
મારે હાથથી ખાવાનું બંધ કરી દીધું અને ખાવાનું બનાવવાનું નહીં તારે નહીં ખવડાવી. મારે ઇજ્જત નહીં કાઢવાની કોઈ જેવા તે મને બેહો થાય મારે બેહો ના બેહો
ના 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 યાર, મારા મારા ડોશી મારા વગર ખાવાય નહીં યાર.
એવું તો જો હણે જો પ્રેમ છે તું આજે ખવડાવતી નહીં.
હું જતો રહું, હું ઘરમાં ઝઘડો થાય એના કરતા ખાવું જ નહીં, મારા ઘેર જઈને ખાઈ લઈએ એમાં તો હું. અને આ બહેરો સિસ્ટમ આવી બાપા, બહેરાનું આજે તો ભાઈઓને ઝઘડા થાય, મને તો જાય ઘેર.
આ સોની મને મારા ઇજ્જત કાઢી પેલા માથા અંગાથી ઇજ્જત કાઢી મને ખાવાનું બનાવે ખાવાનું.
લો ધોકા મેલશો નહીં હો, હજી કહું છું હવે.
તું માપ મારા માપ મારા તું માપ મારા ખાલી ખોટી ઇજ્જત નહીં કાઢવાની, મારા ઇજ્જત નહીં કાઢવાની, ખાલી ખોટી ઇજ્જત નહીં કાઢવાની.
બાપમાં નથી, બાપમાં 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 હજી કહું છું.
ઓહો બાપ મારા માપ મારા નહીં. આ ખાવાનું મારી ઇજ્જત જ નહીં કોમમાં મારી ઇજ્જત જ નહીં, તને ખબર છે આજકાલની આયેલી છે તું.
ઇજ્જત છે, ઇજ્જત ધોકા બોકા નહીં, હું જતી રહ્યો હવે.
અલે આ તું હજી ઉપર ના કર, હમણાં હાલ હમણાં નાહી જતા તારા પિયોર હમણાં હાલ હમણાં ખાલી ખોટી હમણાં હાલ હમણાં જતી રહો ઉપર હેડો.
ખાઈ એકલા રોધીન.
સોની મને તો ઠેલા મેલા ભરીને ઉપર હતી હાલતી જ ના હતી કાલ હેડ. આ આ લાઈ નવી લાઈ તો ડોશી આજથી હેડો.
ડો હજી કહું, ધક્કો મેલશો નહીં હો કીધું.
અરે માપ પર તું માપ પર જતી નહીં તું.
ડો હજી કહું, ધક્કો મેલશો નહીં હો. મજા નહીં આવે, મજા નહીં આવે ડોહા.
અરે ડોશી તો તું મને મારે તને ખબર પડે, તને ખબર પડે, હું તારો ધણી તો તને ખબર પડે ડોશી. અરે રવા દે લે, તને ખબર પડતી નહીં અમુક.
હવે હું જાઉં છું, હવે નહીં આવું.
અરે જતી તું અરે જતી ખાલી ખોટી હમણાં હાલ ખાલી ખોટી મારા સંબંધ બગડી જાય. મારા હારાનું શું કહેવાનું, મારે જેવું તેવું ખાલી ખોટું લડવાનું થઈ જાય આડાવડું.
હવે તો મારે આબુ જ નહીં હોય.
તું હજી ઉપર ના કર હેડો સોની મને કદી આવતી ના તું. આ તારો ફોન બોલ ના ફોન બોલ ના હમણાં ઉપર કર હેડો સોની મને. આ કાલે સવારે બીજી ડોશી લાવી દઉં તું, હું જો તેવો મળે નહીં.
તું તો લાઈ રાખજે, દા પાંડા રાખજે ડોહા, જા.
અરે હું નવી લાવી દઉં, તું ઉપર કર ખાલી ખોટી ઉપર કરે હમણાં બૂટ પડે, હમણાં બૂટ પડશે હમણાં હાલ હમણાં ખાલી ખોટી હમણાં હાલ હમણાં મારો હાથ ઉપડી જવા હમણાં જો તેવો મળે નહીં તું.
તારું નખોન જાય, તારું નખોન જાય ડોહા, તારું નખોન જાય.
હવે જતો બાર જા સીધું હતી જા જા કર હેડો. હું નવી ડોશી લાવી દઉં એવો મળે તું જો તેવો મળે નહીં. હા હવારે જ લાતો પેલા માધો આવ્યો છે એને કહો હારી બારી ના તો મને લઈ આલ ડોશી હાલ છો એનો બેહેલી બેહેલી ચાલશે. મારે તો ડોશી રોટલો કરી આલે ભાઈ. આ તો હમુરથી વાપરતી નહીં, મારે તો જાત બૂટ બૂટ હવે ખેતરમાં જવું પડશે પાછું ખાવાનું બાવાનું ભોનાનું લે લે કોઈ હમુરથી કશું કોઈ કરી નહીં એને. મેં ખાટલા બાટલા હાથથી આવા કશું કોઈ કારણ આ તો મારે એકલા જ રહેવું પડશે.